દ્વારકા જિલ્લાના રાવલ ગામે નદીના પુલ પાસે ફસાયેલા વૃક્ષો હટાવવાનું કામ ખેડૂતોએ જાતે શરૂ કર્યું. રાવલ ગામે ભારે વરસાદના કારણે સીમ વિસ્તારમાં આવેલ વર્તુ નદીના પુલ પાસે અનેક વૃક્ષો ફસાયા હતા. વૃક્ષો ફસાતા નદીના પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા હતા. તંત્ર દ્વારા નદીમાં ફસાયેલા વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરવામાં ન આવતા ખેડૂતોએ જાતે કામગીરી શરૂ કરી. રાવલ સીમ વિસ્તારના ખેડૂતોએ સ્વખર્ચે જેસીબી મંગાવી નદીમાં ફસાયેલા વૃક્ષો નીકાળવાનું કામ શરૂ કર્યું.
નામ પોપટભાઈ
ઓકે, ઉભા રહેજો હવે. ઓકે.
પોપટભાઈ ગીગાભાઈ મોઢવાડિયા, રાવલ વાડી વિસ્તાર, પતિ તળ રહેવાનું. ને સમસ્યામાં એવું છે કે આ દર વખતે પાણી એટલું આવે, આજ દસ વર્ષ ત્યાં આ પુલને ઉપર એટલા જારી ઝાંખરા ભરાઈ જાય, કોઈ તંત્ર નિંદ્રમ બેઠું, કોઈ હાર લેતા નથી.
શું સમસ્યા છે?
અમે પ્રાઇવેટ જેસીબી મગાવીએ, ઓછામાં ઓછું જ્યારે પુલ આવે તો અહીંયા જેસીબી રાખવું પડે અને આ કઢાવવા પડે. અને પુલ ઉપર કડે કડે પાણી જતું હોય તો એ ઉપર નદીથી આથમણી કોર નીચું હોય ને આગમ સાત ફૂટ ઊંચું હોય, આવી પરિસ્થિતિ થાય વારે ફેરે. ને કોઈ અહીંયા નગરપાલિકા ત્રણ કિલોમીટર છે તો એ આવતું નથી, મિશન મોકલતું નથી કે કાઢવા આવતું નથી. વારે ફેરે રજૂઆત કરીએ અમે રાવલમાં.
એના કારણે નુકસાની શું છે?
નુકસાની અટાણે આ પુલમાં ભરાઈ જાય જાળી ઝાખરા, એટલે એને હિસાબે જ અમારે પૂર ખેતરમાં પાણી બહુ આવે, ધોપાણી એને હિસાબે થયો, અમારો પાક ફેલ એમ થયો, હાવ એવું હે ને આ પુલ નીચો હે, વધારે એ પ્રોબ્લેમ થાય ને પુલની સમસ્યા પૂરી થઈ ગઈ. કોઈ અહીંયા તંત્ર જ આવતું નથી જોવા. અહીંયા માગણીઓ અમારી એટલી છે કે આ પુલ રિપેરિંગ કરવાનો છે, એક તો હાવ ડેન્જર હાલતમાં જ છે, આજ પચાસ વર્ષ આને થઈ ગયા, જૂનો હે તોય.
તમારી માંગણીઓ?
ને માગણીઓ તો ઘણી છે પણ આમાં કોઈ આવતું નથી. અહીંયા ખેડૂત બધાય માથે ઉભીને કરાવે, નકર આ ફરજ આવે બધી ઓલા નજીક કે તંત્રની જવાબદારીની. ને વારે ફેરે આ સમસ્યા રહી. અને અમારે અત્યારે પાણી અત્યારે ફૂલ આપે ને જે ઉનાળામાં જોતું હોય તો એ પાણી આપતા જ નથી નદીમાં, અમે પૈસા ભરીએ તોય વારે વખતે ફટાણા લગણ પૂગે સેલામાં સેલું, અટાણે જેટલું હોય એટલું કાઢી નાખે. ને એક તો મોટામાં મોટી ડેમ વાળાની ભૂલ છે, ત્રણ ચાર ડેમ આવે, એક વર્તુ એક, વર્તુ બે, કોલઠી, પછી અહીંયા બીજો રોકડીયો, ચાર.
પાણીનો યોગ્ય નિકાલ નથી થતો અહીંથી.
પાણીનો યોગ્ય નિકાલ નથી થતો. વારી ફરતે ઓલા નજીક એક એક ધીમે ધીમે ખોડ્યા રાખે તો વાંધો ન આવે, આ તો વારે ફરતે ભેગું ભરાઈ જાય પંચાણું થી નેવું ટકા અને પછી પાણી કાઢે અને ભેગાથી દરવાજા ઉપાડે, એટલે અમે ક્યાં જઈએ? ખબર જ છે. એટલો એટલે તો હવામાન વાળા આપે જ આગાહી કે તમને એટલો ટાઈમે વરસાદ આવવાનો હોય, તમે જાગતા રહીજો. તો અમારે જાગવાનો, એ તો હુઈ જ જાય હાવ નિંદ્રામાં જ. અમે કેટલુંક જાગી જાગીને થાકી ગયા, હવે આનાથી થાકી ગયા, ખેતીથી કંટાળી ગયા હવે. બરોબર.
હમ.